હાલો,
બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા આવી છે. બોલો, પઠ્ઠા અંગે શું પ્રશ્ન છે? જો વસ્તુ યાદ આવે તો કહી દઉં તમને જવાબ દેતા પહેલા.
મારે એક પઠ્ઠું છે. શું કે સર?
તમને જવાબ દેતા પહેલા એક વસ્તુ કહી દઉં, એ સમજી લ્યો બરાબર. તમને લાગુ પડે છે કે સામેવાળાને લાગુ પડે છે પછીની વાત છે.
હા બરોબર.
પઠ્ઠા બાબતે જેનો માલિકી હક હોય એને મળે. પઠ્ઠા બાબતે માલિકી હક ન હોય એવી વ્યક્તિ માગે તો એને ઉલ્લુના પઠ્ઠા કહેવાય, અને બીજાનો માલિકી હક મળતો હોય ના પાડે તો ના પાડનારને ઉલ્લુના પઠ્ઠા કહેવાય.
હમ બરાબર.
સાત નંબરમાં જેટલા લખેલા હોય એટલાને જ અધિકાર મળે, બાકી પઠ્ઠાને મગ હક મળે નહીં, એ ઉલ્લુના પઠ્ઠા કહેવાય માગે તો. હાલો, તમારે
એટલે સાત નંબરમાં ખાલી પાણીનો હક છે, સમજી ગયા સર?
શું છે?
પાણીનો હક દીધેલો છે એમ.
એ પાણીનો હક ભલે દીધો, પઠ્ઠું જુદું છે કે નહીં?
હા, ના, પઠ્ઠામાં બીજાનો કોઈ ઉલ્લેખ છે નહીં.
પઠ્ઠું સાત નંબરમાં જેના નામે હોય એનો માલિકી હક કહેવાય, એને પાણી દેવું પડે, પાણી ના નો પાડી શકાય.
પાણીમાં આપણે ના જ નથી પાડવાની ને આપણે કઈ ડખોય નથી કરવો. આ તો ખાલી મારા નામે હમણાં ચડાવી, મેં હાથે વારસાઈ ચડાવી સર, તમારા ઓડિયો વીડિયો જોઈને બધી, સમજી ગયા?
એટલે માગે છે શું એ વાત કરો ને, સામે વાળા શું માગે છે?
માગતા કાંઈ નથી, પૂછું છું પ્રશ્ન, કારણ કે અત્યારે મારા નામે જે કર્યું છે ને પઠ્ઠું મારા પપ્પાના નામે રાખ્યું છે વારસાઈ માટે, આપણે બેનુંને ક્યારે ભવિષ્યમાં ખારદાર.
જુદું પાડેલું છે? સાત નંબરમાં જુદું છે પઠ્ઠું કે ભેગું છે?
આ પઠ્ઠું છે એ કટકો કટકો છે ખાલી દસ ગુઠાનો.
દસ ગુઠાન કટકો છે એ સાર્વજનિક, સાર્વજનિક મતલબ કે એના બધા વારસ,
ના, જૂનો છે અમારે પહેલેથી.
આ એ બધા વારસદારોનો થયો,
હા, એટલે જ કઉ છું.
એનું હાથ નંબર જ જુદું છે
હા, સાત નંબર જુદું જ નીકળે છે.
એટલે બધા વારસદારોનો થયો. પછી હવે બોલો,
હા, અને પછી જે અમે બે ભાઈઓ છે એના ભાગ પડ્યા જમીનના.
એ તો તમારી જમીન જુદી થઈ પઠ્ઠાની,
હા, એ પર્સનલ પર્સનલ. એટલે આ જે પઠ્ઠામાં પાણીનો ભાગ છે, મેં કીધું પઠ્ઠાનો ભાગ લાગે કે પાણીનો જ ભાગ કહેવાય એમ પૂછું.
ના પાણીનો જ ભાગ લાગે, પઠ્ઠામાં તો બધાનો ભાગ થયો.
હા બસ.
સાંભળો, સાર્વજનિક વ્યક્તિ માટે મૂકું છું. હવે તમારો જવાબ મળી ગયો ને તમને?
Okay okay sir.
ખાલી ફોન ચાલુ રાખો.
હા જી,
ખેડૂત મિત્રો, પઠ્ઠા બાબતે મેં પહેલા જ કીધું કે કેટલાક ખેડૂતો સમજતા નથી એ ઉલ્લુના પઠ્ઠા કહેવાય. પઠ્ઠા બાબતે કજિયા કરવાના જ ન હોય. સાત નંબરમાં જો બાપુજીનું નામ હોય ને કટકો આ ભાઈએ કીધું એમ જુદો હોય તો દરેક વ્યક્તિને પઠ્ઠામાં ભાગ લાગે, પઠ્ઠાની મિલકતની જમીનમાં ભાગ લાગે અને પાણીમાં ભાગ લાગે. પરંતુ એમાંથી કટકો જુદો પડી ગયો છે તો જુદો પડી ગયેલી વ્યક્તિમાંથી ભાગ માગી શકાય નહીં. હવે બીજી વસ્તુ કે આવું પઠ્ઠું બાપુજીએ કોઈ એક વ્યક્તિને આપી દીધું હોય તો બાકીના ભાઈઓનો એમાં હક લાગે નહીં. માત્ર જેના નામે સાત નંબર હોય અથવા તો જેના સાત નંબરમાં વારસાઈ ચડાવવા પાત્ર હોય એટલી જ વ્યક્તિઓનો ભાગ લાગે.
બરાબર.
પછી પઠ્ઠું ગમે એટલા ગુઠાનું હોય, એક ગુઠાનું હોઈ શકે અને દસ ગુઠાનું હોઈ શકે. પઠ્ઠું નાનું કે મોટું પઠ્ઠું તો મૂકેલું હોય, ખેતીની ધ્યાનમાં રાખીને કેટલા કો હાલતા હતા એને ધ્યાનમાં રાખીને પણ પઠ્ઠું મૂકેલું હોય. તો પઠ્ઠાની મિલકત બાબતે સંયુક્ત માલિકી હક હોય તો જ એ સંયુક્ત ભાગ મળે, અને જો એક વ્યક્તિના નામે હોય તો એક વ્યક્તિની માલિકીનું કહેવાય, બાકીની વ્યક્તિઓને પઠ્ઠામાં ભાગ મળે નહીં. ક્લિયર ભાઈ? ઓકે,
ઓકે ઓકે સર, સંતોષ થયો.
ભલે આવજો. હો.
ઓકે.